જંબુસર એસ.ટી ડેપો ખાતે સ્વચ્છતા અભિયાન અંતર્ગત વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. જંબુસર એસ.ટી ડેપો ખાતે સ્વચ્છતા અભિયાન અંતર્ગત વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. સ્વચ્છતા અભિયાનના ભાગરૂપે જંબુસર એસ.ટી ડેપો ખાતે આજરોજ તારીખ 29/9/2025ના રોજ વિશેષ વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પર્યાવરણ જાળવણી અને ડેપો પરિસરને હરિયાળું બનાવવા હેતુસર યોજાયેલા આ કાર્યક્રમમાં અધિકારીઓ તેમજ કર્મચારીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. કાર્યક્રમમાં ગિરીશભાઈ પટેલ, ડીએમઈ ભરૂચની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. તેમની સાથે સાથે depot manager, assistant traffic inspector, ATI તથા ડેપોના કર્મચારીઓ પણ હાજર રહ્યા હતા. ડેપો મેનેજરે જણાવ્યું હતું કે સ્વચ્છતા અભિયાન અંતર્ગત ડેપોને સ્વચ્છ રાખવા માટે સાથે પર્યાવરણની સુરક્ષા પણ એટલી જ જરૂરી છે. આજના વૃક્ષારોપણ કાર્યક્રમથી ડેપોનું વાતાવરણ વધુ સુખદ બનશે અને નિયમિતપણે આવા કાર્યક્રમો યોજાતા રહીશું અને ડેપોને સંપૂર્ણપણે સ્વચ્છતા તેમજ હરિયાળો બનાવવાનો સંકલ્પ કરીએ છીએ. ડીએમઈ ગિરીશભાઈ પટેલના હસ્તે તથા અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં ડેપોના વિવિધ સ્થળોએ વૃક્ષો રોપવામાં આવ્યા હતા. આ પહેલથી કર્મચારીઓ તથા મુસાફરોમાં સ્વચ્છતા અને પર્યાવરણ જાગૃતિનો સારો સંદેશ પ્રસરી રહ્યો છે. જપન શાહ, જંબુસર.